બેબી લોન ખાતે women's cricket tournament top champion લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 12 જેટલી ટીમોનું ભાગ લીધો હતો. 2012થી નિમિષા શાહ દ્વારા આ પ્રકારની વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાય છે અને આ વર્ષે પણ ખાસ અમદાવાદ મહિલા પોલીસે પણ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
અને અત્યારે એ પ્રમાણે જે મને સપોર્ટ મળેલો છે, ખરેખર કે કહેવાય ને કે અમદાવાદની બધી જ લેડીઝ કે ગર્લ્સ માટે હું એ બધાને હું thank you કહીશ. હું આ 2011થી કરું છું અને મારો હેતુ કેવું છે કે મને બી એક પેશન હતું, એવું મારા જેવા માટે ઘણા બધાને આ એક પેશન હશે, એટલે એ માટે બે ટીમથી મેં સ્ટાર્ટ કર્યું હતું 2011થી. અત્યારે અમારી પાસે 12, 16 એવી રીતના ટીમ હોય છે. અને હવે મારો હેતુ એ છે કે અત્યારે મેં ગુજરાતમાં અલગ અલગ સિટીમાં ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, લાઈક સુરત કરી, રાજકોટ, બરોડા, અમદાવાદ. અને અમે હવે નેક્સ્ટ અમારો એ પ્લાન છે કે અમે ઇન્ટરસિટી ટુર્નામેન્ટ કરીએ, જે અમે કદાચ મે બી 26 જાન્યુઆરી અમે ઓર્ગેનાઇઝ કરવાના છે.
2011થી નિમિષાબેન અને આનંદભાઈ ટીસીએલ જે આયોજન કરે છે સ્પ્રિન્ટ એરા તરફથી, ખૂબ ભવ્ય આયોજન છે. ગયા વર્ષે બી અમારી હેડક્વાર્ટરની પોલીસની અમદાવાદની ટીમે ભાગ લીધો હતો, ખૂબ એન્જોય કર્યો હતો. અને આ સ્પ્રિન્ટ એરા તરફથી અમદાવાદ, વડોદરા, રાજકોટ ને સુરત, આ ચાર જગ્યાએ, ચાર સિટીમાં દર વર્ષે મહિલા ક્રિકેટ ટીમનું આયોજન કરે છે અને ખૂબ આયોજન બહુ જ સરસ રીતે છે. જે આ વર્ષે બી અમે અમદાવાદ પોલીસની ટીમે, મહિલા ક્રિકેટ ટીમે ભાગ લીધો છે.
2011થી ટીસીએલ સ્પ્રિન્ટ એરા જે અલગ અલગ શહેરોમાં સુરત, વડોદરા, રાજકોટ વગેરે સિટીઓમાં થાય છે, જેમાં અમદાવાદ સિટીમાં નિમિષાબેન શાહ અને આનંદભાઈ પટેલ છે, એમના નેતૃત્વ હેઠળ થાય છે. અને દર વર્ષે મહિલાઓને પ્રોત્સાહિત કરીને અલગ અલગ રીતે સ્પર્ધાઓ યોજવામાં આવે છે, જેમાં આ વખતે આજ રોજે અલગ અલગ ટીમો અમદાવાદ ખાતે રમવા માટે આવી છે, જેમાં અમારો અમદાવાદ સિટી પોલીસ છે, એમને પણ ભાગ લીધો છે.
ગિફ્ટ સિટીમાં દારૂના